બાવળા તાલુકાના ભમાસરા ગામ નજીક આવેલ ફિલ્મ સિટી ખાતે ઇમેજ ચેરિટેબલ ટ્રસ્ટ ધોળકા દ્વારા સંચાલિત ફોટો વિડીયો એસોસિએશન ધોળકાએ તાજેતરમાં એક સ્નેહમિલન યોજ્યો હતો, જેમાં એસોસિએશને તેમની સ્થાપનાના 10 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યાની ઉજવણી કરી હતી. કાર્યક્રમમાં એસોસિએશનના સભ્યો અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. 10 વર્ષની આ યાત્રાની ઉજવણીના ભાગરૂપે સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં એસોસિએશનના સભ્યોના પરિવારના હોશિયાર બાળકોને તેમજ સારા શૈક્ષણિક પરિણામો બદલ ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરનાર સભ્યોને સન્માનિત કર્યા હતા. ફોટો વિડીયો એસોસિએશન ધોળકા માત્ર ફોટોગ્રાફીના વ્યવસાય પૂરતું જ સીમિત નથી, પરંતુ સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ અગ્રે છે. છેલ્લા 10 વર્ષમાં એસોસિએશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ અને આંખોની તપાસ જેવા અનેક માનવ સેવાના કાર્યોનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્નેહ મિલન અને સન્માન સમારોહમાં અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા, જેમાં પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, માર્ગેશ મોદી, ભરતભાઈ મેર અને મંગલ મંદિર માનવ સેવા પરિવારના પ્રમુખ દિનેશભાઈ લાઠિયા સહિત એસોસિએશનના પ્રમુખો, સભ્યો અને પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ 12/10/2025ના દિવસે ધોળકા ફોટો વિડીયો એસોસિએશન દ્વારા ભામસરા AMDAVAD ફિલ્મ સિટી ખાતે ભવ્યાતિ ભવ્ય પરિવાર મિલનનો કાર્યક્રમ યોજાઈ ગયો. એમાં ખાસ કરીને આ ફોટોગ્રાફરના જે સંતાનો છે, પુત્ર પુત્રીઓ છે, એમને સારા ટકે પાસ થવા માટે પ્રોત્સાહિત કરવા માટે મોમેન્ટો અને ગિફ્ટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા. એવા ફોટો વિડીયો એસોસિએશનના 28 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ આ ફિલ્મ સિટી ખાતે બાળકોના એન્જોય માટે ઘણી એવી વ્યવસ્થા કરવામાં આવી. જમ્પિંગ ડોલ છે, બેબી ડોલ છે, સ્વિમિંગ પુલ છે. બાળકો અને પરિવારોએ આજનો અવસર કદી ના ભૂલે એ રીતે આયોજન કરવામાં આવ્યું અને ખુશ થયા. હા, એટલે આ કાર્યક્રમ એ રીતે કહેવાય કે ફોટો વિડીયો એસોસિએશન દ્વારા આ જે 11મા વર્ષમાં મંગલ પ્રવેશ હતો એ સરસ રીતે સંપન્ન થયો. એના માટે તમામ ફોટોગ્રાફર મિત્રો અને આમાં સહકાર આપનાર તમામ સ્પોન્સરોનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભારી છું.
નમસ્કાર, મારું નામ સ્નેહલ શાહ છે. હું ધોળકા ફોટો એસોસિએશનમાંથી મંત્રી તરીકે કામ કરી રહ્યો છું. અમારું એસોસિએશન 2015માં સ્થાપના કર્યું હતું. આજે 10 વર્ષ પૂરા થયા છે. એમાં એટલા 10 વર્ષમાં અમે ઘણા બધા સેવાકીય કામ કર્યા. જ્યાં બ્લડ ડોનેશન છે, આંખોની તપાસ છે, પછી સ્વચ્છતા અભિયાન છે, એવા ઘણા બધા કાર્ય, વૃક્ષારોપણ કર્યા, એવા ઘણા બધા કાર્યક્રમ કર્યા. એમાં ટોટલી અમે 42 સેવાકીય કામ કર્યા છે.
અને આજ રોજ અમારો અહીંયા 11મા વર્ષમાં પ્રવેશ કર્યો અમે અને AMDAVAD ફિલ્મ સિટીમાં અમે આજે સ્નેહમિલન રાખ્યો હતો. એ સંપૂર્ણપણે સરસ રહ્યો છે.
GDC NEWS સાથે મુકેશ તલવાણિયા, બાવળા.